આજે ફરી અમારા સફરની શરૂઆત થઈ ગઈ છે. આ આજે તમે જોઈ શકો છો મારી સાથે કોણ કોણ આવી રહ્યું છે. મારા મમ્મી છે અને આપણા સમર્થભાઈ. હવે ધીરે ધીરે આપણા નવા સફરની ખોજમાં ફરી નીકળી ગયા છે. ક્યાં જઈને અટકશું એ તો તમારે આખો વિડીયો જોવો પડશે, તો વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડતી રહે. આ તમે જોઈ શકો છો છ ને ચાલીસ થઈ છે, સવારનો સમય છે. ચાર હજાર ચારસો ને એકોતેર કિલોમીટરથી આપણે શરૂઆત કરેલી છે આપણા સફરની. આ તરફ હવે આપણે આગળ વધવાનું છે, તો વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડતી રહે કે આપણે આજે કઈ તરફ જઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે પાલનપુર પાટિયાના ગણેશ મંદિર પાસે અને ત્યાંથી જવાનું છે આપણે તારવારી તરફ, એટલે કે આ તરફ. તો વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને રસ્તાની પણ માહિતી મળતી રહે કે આપણે આજે કઈ તરફ જઈ રહ્યા છે. અને આ તમે જે ચાર રસ્તા જોઈ રહ્યા છો, આ તારવાળી ચાર રસ્તા છે. અહીંયાથી આપણે જઈશું સરદાર બ્રિજ તરફ, એટલે કે આ તરફ. અને આપણે હમણાં પન્ના ટાવર પાર કરી ગયા છે અને યોગી કોમ્પ્લેક્સ તરફ આગળ વધી રહ્યા છે. આગળ તે જે ત્રણ રસ્તા પડે છે ત્યાંથી સરદાર બ્રિજ તરફ જવા માટે જમણી તરફ આપણે વળી જઈશું. અને આ તમે જોઈ શકો છો આપણે મહાલક્ષ્મી રેસ્ટોરન્ટની આગળ આવી ગયા છે. આ સરદાર બ્રિજ છે. આ સરદાર બ્રિજ આપણે ચડી જઈશું અને પાર કરી જઈશું. અને આ તમે સામે જોઈ શકો છો સરદાર બ્રિજ આપણે ઉતરી ગયા છે. અને આ વનિતા વિશ્રામનો મેળો પણ શરૂ થઈ ગયો છે પચીસ દસ બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી. તમે ગમે ત્યારે અહીંયા આવી શકો છો, પરંતુ આજે આપણે અહીંયા નથી, આ સીધા જવાનું છે હજુ.
અહીંયા પોલીસ ચોકી છે અને આપણને આ બાજુ તરફ જવાનું છે,
જમણી તરફ કહેવાય દીકરા.
જમણી તરફ.
હા, બસ બંધ કર. અને આ બ્રિજ તમે જે જોઈ રહ્યા છો, આ આપણે સચિન તરફ જઈ રહ્યા છે હમણાં, એટલે ઉધના સચિન તરફ જવાનો રસ્તો આ તરફ છે. અને આગળ તમે બોર્ડ વાંચી શકો છો. આપણે સચિનમાં આવી ગયા છે હમણાં અને ધીરે ધીરે આ તરફ આગળ વધશે.
હમણાં આપણે લાજપોર જેલથી થોડા આગળ વધી ગયા છે અને આ તરફ સીધા સીધા જવાનું છે. હજુ હમણાં તો ટ્રકનું અવર જવર ઘણું વધી ગયું છે. કઈ જગ્યાએ જઈ રહ્યા છે એના માટે તમે આખો વિડીયો જોતા રહો. આજે આપણે એક સ્વામિનારાયણ મંદિરે જઈ રહ્યા છે. હવે સુરતનું છેતાલીસ કિલોમીટરની રેન્જની અંદર, એટલે કે સૌથી નજીકમાં આવેલું gurukul, એટલે કે સંસ્કાર ધામ. તો ચાલો, નવું મંદિર બની ગયું છે તો આપણે એમના દર્શન કરવા જઈ રહ્યા છે આજે. અને સીધે સીધા હજુ આપણે જઈશું તો મરોલી તરફ આગળ વધી રહ્યા છે હમણાં. તમે સમય વાંચી શકો છો. નવસારી જવા માટે બાર કિલોમીટર હજુ બાકી છે. આગળ એક સર્કલ પડે છે, ત્યાંથી જમણી તરફ તમે જેવા વધો છો ઉભરાટ તરફ જવાય છે. ડાબી તરફ જાઓ તમે તો ચોખટ ગામ તરફ જાય છે, ત્યાંનો પણ આપણે એક વિડીયો બનાવેલો છે ઓલરેડી. અને સીધું જાઓ તો નવસારી તરફ જવાય છે. આપણે હમણાં સીધું જવાનું તરફ સુરત તરફથી આપણે આવી ગયા છે. અને આ તમે જોઈ શકો છો, આપણે વિનાયક ફણસાણ એન્ડ વડાપાવમાં આપણે નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા છે. અને મમ્મી પપ્પા, મારા મમ્મી ને સમર્થભાઈ અહીંયા આવી ગયા છે. તો ત્યાંથી આપણે નાસ્તો કરીને હવે અહીંયા આગળ કંઈક આ રીતની બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સમર્થભાઈ આપણા, તમે સવારે સવારમાં એની હાલત જોઈ શકો છો. અને મારા મમ્મી આજે મારી સાથે આવ્યા છે. તામજામ બધું અહીંયા મૂકી દીધું છે. ચાનો ઓર્ડર અહીંયા આપી દીધો છે. ફાફડા જલેબીનો ઓર્ડર આપ્યો છે અને થોડી ચા પીશું અને પછી હું તમારી સાથે થોડી વાતો કરીશું. અને આ સવાર સવારની અમારી પહેલી ચાય છે. ચાનો ઓર્ડર આપેલો તો ચા આવી ગઈ છે. આ બાજુ ફાફડા છે અને આ મારા સમર્થભાઈ અને મારા મમ્મી મારી સાથે આવ્યા છે. હાઈવે પર એક જગ્યાએ ઊભા રહીને અમે આ નાસ્તા પાણી કરી રહ્યા છીએ. આ નામ તમે વાંચી શકો છો, વિનાયક વડાપાઉં એન્ડ ફણસાણ. અહીંયા આગળ એકવાર જરૂરથી તમે આવજો. હાઈવે ઉપર છે, swaminarayan Mandir તરફ જવાના રસ્તા ઉપર જ તમને હાઈવે પર મળશે. ખરેખર અહીંયાના ફાફડા જલેબી ખાજો, મજા આવી જશે.
નવસારી જવાનો રસ્તો આ તરફ છે.
આ તરફ પાંચ કિલોમીટર જેટલો આગળ આપણે જઈશું તો નવસારી જોવા મળશે આપને, એટલે કે નવસારી તરફ આપણે તમે જોઈ શકો છો. તમે રસ્તામાં આવતા અહીંયા પણ આવી શકો છો. અહીંયા ગૌશાળા ને મંદિર છે, હનુમાનજીનું મંદિર છે. આ તરફ બાબુલાલ બેજનાથ દાણા ચણાવાળા, અહીંયાથી તમે જરૂરથી એકવાર દાણા ચણા લેજો. ખૂબ સરસ દાણા ચણા અહીંયા મળે છે. અને નવસારી તરફ, આ નવસારીની અંદર પ્રોપર પડે છે. આ તમે સામે એક હાઈ સ્કૂલ છે, એનું નામ વાંચી શકો છો. નવસારીની અંદર જ આવેલું છે આ પણ. આ બધું જોતા જોતા હવે આપણે આગળ વધશું.
હવે અમે નવસારીની અંદર આવી ગયા છે.
અને આ સર્કલ ઉપર એક મૂર્તિ મૂકવામાં આવેલી છે, એટલે કે સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. ત્યાંથી આપણે આ તરફ જવાનું છે. હવે તમે રસ્તો જોઈ શકો છો. આ સીધું નથી જવાનું, આપણે જમણી તરફ અહીંયાથી વળી જવાનું છે. એટલે સીધા સીધા આવે આપણે આગળ વધશું. પોઈન્ટ આઠ કિલોમીટર અહીંયાથી પડે છે આ મૂર્તિની પાસે.
આ ત્રણ રસ્તાથી આપણે હવે ડાબી તરફ વળી જવાનું છે અને આ રીતનું તમને કંઈ બોર્ડ જોવા મળશે. બોર્ડ ઉપર તમે વાંચી શકો છો, ગણદેવી તરફ જવાનો રસ્તો, સિસોદરા જવાનો રસ્તો. આપણે ગણદેવી તરફ વળી જવાનું છે અહીંયા. તમે સામે બોર્ડ જોઈ શકો છો, સિસોદરા ઝીરો પોઈન્ટ આઠ, એટલે અહીંયા આગળ સિસોદરા આવી ગયા છે. આપણે ગણદેવી તરફ જવા માટે તમે બોર્ડ ઉપર વાંચી શકો છો ચૌદ કિલોમીટર, બીલીમોરા વીસ કિલોમીટર. હવે આપણે અહીંયાથી જમણી તરફ એટલે કે આ તરફ જઈશું અને આગળ જઈને પણ હું તમને બોર્ડ બતાવી દઉં. અમલસાડ છે ઓગણીસ કિલોમીટર, ગણદેવી છે ચૌદ કિલોમીટર અને બીલીમોરા છે એકવીસ કિલોમીટર. અને હજુ આપણે સીધે સીધું ગણદેવી વાળા રોડ પર આગળ વધશું. શ્રી સ્વામિનારાયણ gurukul Sanskrutik Gaudham નવસારીમાં આપણે આવી ગયા છે અને આ એનો ભવ્ય દ્વાર છે. હમણાં અઢાર દસ બે હજાર ચોવીસે આનું ઉદ્ઘાટન થયું છે મંદિરનું. અને હવે આપણે અંદર પણ જઈશું, મંદિર કેવું છે એ જોઈશું, સ્વામિનારાયણ ભગવાનના આપણા દર્શન કરીશું. તો ચાલો મંદિરની અંદર જઈને મળીશું હવે. અને આ તમે જોઈ શકો છો આઠ ને ચાલીસ થઈ છે અને ચાર હજાર પાંચસો ને અઢાર કિલોમીટર આપણે અહીંયા પાર્કિંગ ગાડી કરી દીધી છે હવે. અને અહીંયાથી હવે આપણે જઈશું આ ગેટમાંથી જેવા તમે અંદર પ્રવેશો છો અને આ તરફ તમને ભવ્ય પાર્કિંગ જોવા મળે છે. હમણાં તો કામ ચાલુ છે અહીંયાનું, એટલે તમને અહીંયા આગળ થોડી આ બધું જોવા મળશે, માટીના ઢગલા ને એ બધું. બાકી એમ જોવા જઈએ તો કામ તો હમણાં મંદિરનું હજુ ચાલુ જ થયું છે અહીંયા આગળ. હવે ધીરે ધીરે આપણે મંદિરની અંદર જઈશું. તમે બોર્ડ વાંચી શકો છો. સવારે નવ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી આ ઓપન રહે છે. તો મારે આખો દિવસ અહીંયા રોકાવવું હોય તો એનો ચાર્જ છે સો રૂપિયા પર પર્સનનો. અને તેમાં ઘણા અલગ અલગ પ્રદર્શન તમને જોવા મળે છે. એના ચાર્ટ અહીંયા તમને લગાવવામાં આવ્યો છે. એ એક વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી રહે છે. તો તમે એ રીતે અહીંયા આવો કે તમને એનો પણ લાભ લેવા મળે. આ તમે વાંચી શકો છો, અહીંયા સ્વિમિંગ પુલનો પણ ટાઈમ લખવામાં આવ્યો છે. અહીંયાથી ટિકિટ લઈને હવે આપણે આ તરફ અંદર જઈશું. ટિકિટ આપ્યા પછી અહીંયાથી અંદર જવાનો રસ્તો છે. મહિલાઓએ આગળથી, પુરુષોએ આ બાજુથી. આ રીતનો કંઈક અહીંયાનો ગેટ છે. આ તમે જોઈ શકો છો. આપણે આવી ગયા છે નવસારી સ્વામિનારાયણ મંદિરમાં. ટિકિટનો ભાવ મેં તમને કહી દીધો છે. કંઈક ભવ્ય અહીંયાનો ગેટ છે. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયા છે ફરી એક નવા સફર ઉપર. મારી પાછળ તમે જોઈ શકો છો આ તરફ આ ભવ્ય ગેટ તમે જોઈ શકો છો. આપણે આવી ગયા છે Sanskrutik Gaudham Navsari. આ તમને પડશે ગણદેવીવાળા રોડ ઉપર. અને હવે આપણે આ ભવ્ય ગેટ જોતા જોતા ધીરે ધીરે હવે મંદિરની અંદર જઈશું, સ્વામિનારાયણ ભગવાનના આપણે દર્શન કરીશું. તો ચાલો મારી સાથે આવી જાઓ. ઉડતી ગાયને મૂકવામાં આવી છે એ તરફનું એ રીતનું અહીંયા આગળ આ સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. એની પાછળ એક્ઝેક્ટ કૃષ્ણ ભગવાન વાંસળી વગાડતા તમને જોવા મળશે. તો હવે આપણે એમના પર દર્શન કરીશું. અને અહીંયા આગળ આપને કૃષ્ણ ભગવાનની મૂર્તિ જોવા મળે છે. તો એમના દર્શન કરીને હવે આપણે આગળ વધશું. અહીંયા તમને અલગ અલગ પ્રકારના યોગા કરતા સ્ટેચ્યુઓ જોવા મળશે. હવે આપણે દર્શન કરશું. આ તમે સામે જોઈ શકો છો નીલકંઠ ભગવાનના તમે અહીંયા દર્શન કરી શકો છો. ચારો તરફ ગાયના સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે અને વચ્ચે એક ફાઉન્ટેન જેવું બનાવેલું છે અને ઉપર વચ્ચે શ્રી નીલકંઠ ભગવાનની મૂર્તિ મૂકવામાં આવી છે અને ચારો તરફ કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ અને બીજા બધા ઘણા એવા પાત્રો મૂકવામાં આવ્યા છે, જેને તમે જોશો તો ખરેખર મન મોહી લે એવી જગ્યા બનાવવામાં આવી છે અહીંયા. એટલે એકવાર તો જરૂર અહીંયાથી આવજો. અને એમ કહીશ કે આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ મારી ચેનલ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેવી અને વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જે લોકો અહીં નથી આવી શકતા એ લોકો અહીં આવી શકે. અહીંયા તમને નીલકંઠ ભગવાનની અલગ અલગ જગ્યાએ જ્યાં પણ એ રહ્યા હોય કે તેના વિશે થોડી માહિતી પિક્ચર દ્વારા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો આ લોકોને ઉપદેશ આપતા આ બધા અલગ અલગ દ્રશ્યો તમને જોવા મળશે અહીંયા.
અહીંયા આગળ આપણે ગણેશજીના દર્શન કરવા મળશે. તો પહેલાં આપણે ગણેશજીના દર્શન કરીશું. જય ગણપતિ બાપા. ખૂબ સરસ અહીંયા મૂર્તિ મૂકવામાં આવી છે અને ગણેશજીના દર્શન કરીને પછી આપણે મંદિરમાં જઈશું. અને મંદિરની આગળ આ રીતે અમે ઘંટ વગાડીને હવે મંદિરની અંદર પ્રવેશ કરશું. આ તમે જોઈ શકો છો, ભવ્ય અહીંયાનો દ્વાર છે. હવે ધીરે ધીરે આપણે મંદિરની અંદર જઈશું. મંદિરની અંદર તમને પ્રસાદી પણ મળી જશે. અંદર પ્રવેશતા જમણી તરફ તમને શિવજીના પણ દર્શન કરવા મળે છે. અહીંયા આગળ આપણે સ્વામીજીના દર્શન કરવા મળશે. સ્વામિનારાયણ ભગવાનના તમે અહીંયા દર્શન કરી શકો છો. લક્ષ્મીનારાયણ ભગવાનના તમે અહીં દર્શન કરી શકો છો.
મંદિરની પાછળની તરફ તમને ઓછામાં ઓછી સો બસો જેવી ગાયો તમને જોવા મળશે અહીંયા. અને આ ગૌશાળા જ બનાવવામાં આવી છે. બંને તરફ ગાયોને પાલન કરવામાં આવે છે. અને આ તમે જેટલી પણ ગાય તમને દેખાય છે ને, આ બધી ગીર ગાયો છે. સંતોનું મંદિર છે આ. અહીંયા આગળ સંતો રહે છે.
સંતોની સંસ્કૃત ભણવાની પાઠશાળા છે આ બધી.
આ
સંસ્કૃત ભણે સંતો.
અહીંયા સ્વામીજીના દર્શન કર્યા પછી જમણી તરફ તમને હનુમાનજીના પણ દર્શન કરવા મળે છે. અહીંયા હવે તમે દર્શન કરી શકો છો હનુમાનજીના. આ તમે જોઈ શકો છો ચારો તરફ સ્વામીજીના એટલે કે નીલકંઠ સ્વામીજીના ફોટા લગાવવામાં આવ્યા છે, છબી લગાવવામાં આવી છે, જે એક એક પાત્રો તમને જોવા મળશે, અલગ અલગ રૂપમાં તમને અહીં દર્શન કરવા મળે છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ છે. અને એક વાગે પછી અહીંયા આગળ એક પ્રોગ્રામ કંઈ શરૂ થાય છે, તો એ પણ ખરેખર જોવા જેવો છે. તો એના માટે તમારે સો રૂપિયાવાળી ટિકિટ લેવી પડશે. આ મારી પાછળ તમે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જોઈ શકો છો. હમણાં સુધી મેં તમને ત્યાંના દર્શન પણ કરાવી દીધા છે. હવે આપણા મિત્ર એક આવી રહ્યા છે, એટલે કે રોહિતભાઈ રાઠોડ આપણા જે મિત્ર છે એ પણ આપણી સાથે આવ્યા છે આજે, ફૂલ ફેમિલી સાથે એ પણ આવ્યા છે, તો એમને પણ થોડો મળી લેશું આપણે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને આ આપણા મિત્ર છે રોહિતભાઈ રાઠોડ, અને એ પણ એમના ફેમિલી સાથે આવ્યા છે, તો એમની સાથે થોડા બેસીશું, એમની સાથે થોડા વાત કરીશું ને પછી આપણે મંદિરના દર્શન કરીશું. ને હવે આપણે થોડી વારમાં અહીંયા આગળ ડ્રોન શોટ પણ જોઈશું, તો ચાલો વિડીયોમાં બન્યા રહો.
અને આ ઉપર તમે નામ વાંચી શકો છો, સંસ્કૃતિ ગૌધામ, ગૌધામ સંસ્કૃતિ પ્રદર્શન. આ તરફ જવાનો રસ્તો છે, તો ચાલો આપણે એ પણ જોઈ લઈશું. અને આ સામે તમે બોર્ડ વાંચી શકો છો, એન્જોય પાર્ક, નેચર પાર્ક અને પ્રદર્શન. આ તરફ જવાનો રસ્તો છે. અને અહીંયા ગાડી નાનાથી લઈને મોટા માટે બધા માટે પાર્ક બનાવવામાં આવ્યો છે, તો આપણે એ પણ જોઈ લઈશું જરા. આવી ગયા છે આપણે એન્જોય પાર્કની અંદર. નાનાથી લઈને મોટા સુધી બધા જ અહીંયા રમી શકે છે. તમે જોઈ શકો છો ચારો તરફ નાના મોટા બધા છોકરાઓ બની ગયા છે આજે. ઝૂલા છે, હિંચકા છે, હિંડોળા છે અને આપણા સમર્થભાઈ બેસી ગયા છે. જોઈ શકો છો નાના નાના છોકરાઓ અહીંયા ગાડી ઝૂલા ઝૂલી રહ્યા છે, તો આપણે પણ અહીંયા ગાડી ઝૂલાની અંદર બેસી ગયા છે. અને આ તમે જોઈ શકો છો આજે બધા જ નાના થઈ ગયા છે. રોહિતભાઈ પણ બેસી ગયા છે હિંચકા પર ને એમના ફેમિલી પર આખું બેસી ગયું છે. એક દિવસ પાછા નાના બની ગયા. બંને હાથ છોડીને
આ હું કર્યું તમે?
આ મોએ મોએ.
મોએ મોએ.
આ વિડીયો ઘણો લાંબો થઈ રહ્યો છે, તો મેં વિચારી રહ્યો છું કે બે પાર્ટમાં આ વિડીયો બનાવવામાં આવશે. અને પહેલા પાર્ટમાં તમને સ્વામિનારાયણ ભગવાનના અને મંદિરના દર્શન કરવા મળશે અને બપોર પછીનો જે પ્રોગ્રામ થાય છે એક વાગ્યાનો એ સેકન્ડ પાર્ટમાં તમને જોવા મળશે. આ સેમ બનાવવામાં આવ્યું છે પોઈચા જેવું. આ પોઈચાનો જેમ સમજો કે બીજો ભાગ છે અને આને મિની પોઈચાનું નામ આપણે આપશું, તો તમે સર્ચ મારશો mini poicha તો આપણો વિડીયો તમને જોવા મળશે. તો આ કદાચ મારો સેકન્ડ પાર્ટમાં જોવા મળશે. ત્યાં સુધી આ વિડીયો જોતા રહો અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.